અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
પછી સાત બાર નંબર એ બધું છે.
એક સાહેબ, આપણે ગામનું સ્મશાન છે ને, આપણે કઠવા ગામનું, એ ટોટલ બાર તેર વીઘાનું છે. એમાં વાડી ત્રણ છે, બે ત્રણ વીઘા છે જે અંદર છે ને, આખું એ આજુબાજુના વાડી વિસ્તારવાળા અને આજુબાજુના પ્લોટવાળા બધે વાડી.
હમ.
વાડીને પ્લોટ ભાડે થઈ ગયા છે,
અને બધા ભાડા ખાય છે,
હા,
ભાડા.
પ્લોટ વાળે છે.
એટલે અત્યારે હું એમ કહું છું કે અત્યારે તાજેતરમાં વળવણી છે કે આ વર્ષોથી?
અને મોટા ભાગના ભાડે ખાય છે.
આજે નહીં,
નહીં, વર્ષોથી છે.
વર્ષોથી છે.
વર્ષોથી વાળેલું છે ને, ભાડા પેટે બધા ભાડા ખાય.
અમારો ચોરો જે હતો ને, અમારો પહેલો પ્રશ્ન
ભાડા ભાડા પેટે.
હા, ભાડા.
ક્યાંથી ઊભો થયો સાહેબ, એ હું કહી દઉં એટલે તમને એક ખ્યાલ આવી જાય. દ- અમારો દરબારો ગોહિલોનો ચોરો વર્ષોથી ત્યાં હતો અમારા ગામમાં કઠવા.
અમારે કોઈક એક્સપાયર થાય ને એટલે ત્યાં બેઠક હોય.
બેસો, એ તો ખબર જ હોય ને સાહેબ, એટલે બેસવાની જગ્યા હતી. એ આ લોકોએ જે તે સમયમાં અમારે વળવાનું હતું, એ આ લોકોએ પંચાયતે, તલાટી મંત્રીએ બધા ભેગા થઈને એ અમારું ડેમોલિશન કરી નાખ્યું. ડેમોલિશન કર્યા પછી અમને એ ચોરાની જગ્યાએ ક્યાંય આપતા નથી, એટલે અમે એના વિરુદ્ધમાં કે ભાઈ અમે અમે અમારો ચોરો તમે તોડી પાડી નાખ્યો, હાલો વાંધો નહીં, પણ તો કઠવા ગ્રામ પંચાયતમાં જે દબાણ કરેલું છે, જે તે જે તે નવી ગ્રામ પંચાયતના સરપંચશ્રી હોય કે ગ્રામ પંચાયતના સભ્યશ્રી હોય, એ દબાણ દૂર કરવા માટે સાહેબ અમે તમને અરજી.
હમ.
તમે.